Hello friends, welcome back to All India Foundation. હું નિકુલ ત્રિવેદી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપ જાણો જ છો કે આપણે એક નવી એક ગાથા લઈને આવ્યા છે, જેનું નામ આપેલું છે સંઘર્ષ ગાથા, વિદ્યાર્થીઓની સંઘર્ષ ગાથા, કે જે તમને સમયાંતરે કહેવાય છે કે સરકારી પરીક્ષાનું એટલી સખત કોમ્પિટિશન છે, તમને માનસિક, શારીરિક, સામાજિક, આર્થિક રીતે ઘણી બધી સમસ્યાઓ હશે. આ સમસ્યાઓને પેલે પાર જઈને આપણે કઈ રીતે તૈયારી કરવાની હોય છે, કઈ રીતે તૈયારી કરતા હોઈએ છીએ અને કઈ રીતે આપણે સફળતા મેળવીએ છીએ, આનું જ એક સફળ ઉદાહરણ આજે હું લઈને આવ્યો છું. અમારા વિદ્યાર્થી છે એક, જેમનું નામ છે પ્રીતિ રાઠોડ. તો પ્રીતિ રાઠોડના ઘરે આપણે એ કહેવાય કે એમની જે તૈયારી હતી, એમની પરિસ્થિતિ કેવી હતી, એ લોકો એટલી ખતરનાક પરિસ્થિતિ હતી, એ પોતે સ્ત્રી થઈને કઈ રીતે મહેનત કરી અને કઈ રીતે સફળતા મેળવી, એ આપણે એમની પાસે એમના શબ્દોમાં જોઈશું. તો પ્રીતિબેન હવે આપણી સાથે જોડાઈ ગયા છે, એમની સાથે ચર્ચા વિચારણા કરીશું આગામી સમયમાં. લો પ્રીતિબેન, તમારા માટે આ સુંદર એક મજાનું પુષ્પગુચ્છ લાયા છીએ.
Thank you sir.
તમે સફળતા મેળવી, મતલબ All India foundation તમને બિરદાવે છે.
Thank you so much. Thank you. Thank you.
તો આજે થોડું આપણે કહેવાય કે જે આપણા વિદ્યાર્થીઓ છે એમને તમે તમારા શબ્દોમાં તમારા વિશે, તમે તૈયારી કઈ રીતે કરી, શું કર્યું, મહેનત કઈ રીતે કરી, શું વાંચન કર્યું, બરાબર, અને કયા સંજોગોમાં તમે પરીક્ષા આપી, એ વિશે આપણે વિદ્યાર્થીઓને માહિતી આપીશું. તો સૌ પ્રથમ તમે તમારો પરિચય ટૂંકમાં આપી દેશો અમને કે તમારું નામ છે, તમે કઈ કઈ પરીક્ષાઓ પાસ કરી, હાલમાં કઈ જગ્યાએ જોબ કરો છો.
હેલો સ્ટુડન્ટ્સ, મારું નામ પ્રીતિ પરમાર છે. હું 2018થી તૈયારી કરતી હતી પણ મેળ નહોતો આવતો. પછી નિકુલ સરના કોન્ટેક્ટમાં આવી, એપ્લિકેશન લીધી, ક્લાસીસ કર્યા, ત્યારે મારો મેળ અત્યારે 2023માં આવ્યો છે. ઘણો સંઘર્ષ કર્યો ગવર્મેન્ટ જોબ પાસ કરવા માટે.
2018માં પરીક્ષા આપી તૈયારી વગર, તો પણ મેરિટમાં રહી ગઈ. વડોદરામાં આપી તો પણ પોઈન્ટ માટે રહી ગઈ. પછી મને એવું લાગ્યું કે ગાઈડન્સની જરૂર છે. પછી નિકુલ સરના કોન્ટેક્ટમાં આવ્યા, ક્લાસીસ કર્યા, સરે એવું માર્ગદર્શન પૂરું પાડ્યું. ઘણી સિચ્યુએશનો ફેસ કરીને આજે હું અહીંયા પહોંચી છું નિકુલ સરના કારણે. સારું એવું ગાઈડન્સ, સારું ભણાવ્યું એમને, તો આજે હું અહીંયા સરકારી જોબ કરું છું સુરતમાં. સરનો ખૂબ ખૂબ આભાર.
હવે વાત કરીએ, એ પોતે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, સુરત મહાનગરપાલિકામાં એઝ અ MPHW તરીકે ફરજ બજાવી રહ્યા છે હાલમાં. અને હાલમાં પણ એક નાની 4 એક મહિનાની બેબી છે, તો પણ હજી એ આવનારી જે તાલુકા સેનેટરી ઇન્સ્પેક્ટર છે એના માટે પ્રિપેરેશન કરી રહ્યા છે. એક માતા હોવું અને સાથે સાથે તૈયારી કરવી એ બહુ જ, મતલબ કહેવાય કે બહુ જ બધી સમસ્યાઓ હોતી હોય છે, પરંતુ કહેવાય કે આપણી એક ધીરજતા, આપણી એક સંઘર્ષ, આપણો એક જુનૂન એ આપણને ક્યાંયથી ક્યાંય પહોંચાડી શકે છે. આમ પણ કહેવાય છે કે જે અડગ મનનો માનવી હોય એને હિમાલય પણ નથી નડતો. એમને શરૂઆત 2018થી કરી હતી. 18, 19, 20, 21, 22, સતત 5 વર્ષ સુધી એમને કહેવાય કે તૈયારી કરી. 5 વર્ષ સુધી એમને નોકરી ન મળી, પરંતુ તેમને જે આશા છે, એમનો જે વિશ્વાસ છે, પોતાનો આત્મવિશ્વાસ છે એ છોડ્યો નહીં અને સતત તૈયારી ચાલુ રાખી અને આખરે એમને આ સફળતા મળી. તો હું એમને પૂછવા માંગીશ કે આ જે નોકરી મળી એના પહેલાંની જે સરકારી નોકરી તમને અત્યારે હાલ મળી એના પહેલાંની સિચ્યુએશન તમે દર્શાવો અને જે નોકરી મળ્યા પછીનો જે આનંદ હતો, તમારા માતા પિતાને કેવો આનંદ થયો, તમારા ઘરમાં કેવી ખુશીઓ આવી, એના વિશે થોડું વિસ્તારપૂર્વક જણાવો વિદ્યાર્થીઓને.
2018થી તૈયારી તો કરી જ હતી ચાલુ. એ વખતે નોર્મલી જ હતું સર કહેવા જઈએ તો, પણ જે ગાઈડન્સ જોઈએ પ્રોપરલી જે ગવર્મેન્ટ એક્ઝામ ક્લિયર કરવા માટે, એના માટે ઘણો સંઘર્ષ કર્યો.
બરાબર.
મેં 2018માં સ્ટાર્ટ કરી, પછી થોડો ટાઈમ આવું ના સફળ થયા તો મૂકી દીધું. પછી 2020માં મેરેજ થયા, હસબન્ડને વાત કરી તો એમણે મને ઘણી એન્કરેજ કરી કે તું લાગીશ, કે કેમ નહીં લાગે, થોડા માટે રહી જાય છે તો તું તૈયારી ચાલુ રાખ, કે કેમ નહીં.
સરસ,
મેં કીધું સારું. પછી ફરીથી ચાલુ કર્યું, ક્લાસીસ કર્યા. એમણે કીધું, મારા મેરેજ થયા તો સાસરીવાળાઓએ એ લોકોએ બી કીધું કે તમારે તૈયારી કરવી, જોબ લેવી તો તમે રહો ત્યાં, નજીક પડતું હોય ત્યાં ક્લાસીસ કરવા માટે. તો હું રહી અહીંયા, એમણે બી સપોર્ટ કર્યો. મારા હસબન્ડનો બી ઘણો સપોર્ટ છે કે એમણે મને અહીંયા રાખી, તૈયારી કરાવડાવી, જોબ મળી એના પછી પણ એમનો ઘણો એવો સપોર્ટ રહ્યો જોબમાં, કારણ કે ફિલ્ડની નોકરી છે, એમનો બી ઘણો સપોર્ટ હતો.
સાચી વાત છે, સાચી વાત છે.
અને મારા માતા પિતાનો બી, કે એમણે મને અહીંયા ભણાઈ, કોર્સ કરાયો ત્યારે હું આ જોબનો પાત્ર હું આજે.
ના ના, સાચી વાત છે કે આપણને સરકારી નોકરી મળે છે.
સ્પેશિયલી મારા પપ્પા.
હા, સાચી વાત છે. આપણને જે સરકારી નોકરી મળે છે એ એવું નથી કે આપણી જ મહેનત હોય છે, એમાં આપણા પરિવારજનોનો હાથ હોય છે.
હા, બધાને બધાને.
જ્યારે પરિવાર જે તમારું ફેમિલી છે તમને સપોર્ટ કરે છે બધી જ રીતે, ત્યારે તમે મુકામે પહોંચી શકો છો.
હા, પપ્પાએ
કારણ કે માતા પિતા તમને ભણાવે છે, બરાબર, તમને એન્કરેજ કરે છે. બીજું કે એમના લગ્ન થઈ ગયા છે. જિગ્નેશભાઈને હું ઓળખું છું, ઘણીવાર વાતચીત થયેલી છે મારી. એમને બહુ જ પ્રીતિબેનને બહુ સપોર્ટ કર્યો છે પહેલાથી જ, બરાબર, કે નોકરી માટે બસ તું કંઈ પણ કર પણ ખાલી નોકરી લઈ લે, કંઈ પણ કર પણ નોકરી લઈ લે. હવે વાત કરીએ તો સુરત મહાનગરપાલિકામાં હવે મતલબ એમને શું કહેવાય કે એકલા રહેવાનું, તો એમની સાથે પણ રહે છે અને સાથે રહીને એમને ખૂબ જ સપોર્ટ કરે છે અને હજી પણ એ આગળની પરીક્ષાઓમાં સફળ થાય એના માટે સતત એન્કરેજ કરતા રહે છે.
હા.
એટલે હું એ પણ કહેવા માંગુ છું કે જે ફેમિલી છે, પરિવારજનો છે, જે પણ વિદ્યાર્થી મહેનત કરતો હોય છે ત્યારે એને સામાજિક જે કહેવાય કે લોકો હોય છે સમાજની અંદર ઘણા મેણા ટોણા મારતા હોય છે, ત્યારે વિદ્યાર્થી નાસીપાસ થઈ જતો હોય છે. તો આ સંજોગોમાં આપણું જે વિદ્યાર્થી છે, આપણું જે બાળક છે, એને સતત તમે એન્કરેજ કરતા રહો. ખાલી તમે એને કહેશો, બેટા તું ચિંતા ના કર, ખાલી મહેનત કર, તો બરાબર એ 100% આગામી સમયમાં સફળ થશે અને તમારું, તમારા પરિવારનું, તમારા સમાજનું નામ રોશન કરશે. આ એક ઇન્ટરવ્યુ સેશનમાં એમને એક જે તૈયારી કરતા હતા ત્યારે એક અમને એક કિસ્સો એમની જોડે થઈ ગયો હતો, એ તમારી જોડે શેર કરવા માંગે છે, તો એ શેર કરશે તમારી સાથે.
ફર્સ્ટ ટાઈમ હું જ્યારે સરના ત્યાં મળવા ગઈ ક્લાસીસ માટે, ફર્સ્ટ ડે ગઈ હતી મળવા જ માટે. મેં કીધું શું છે ને શું નહીં, દૂર છે કેવું છે. ગઈ પહેલા દિવસે એટલું દૂર પડ્યું મને, રાત્રે હું સાંજની નીકળેલી, રાત્રે 10:30 વાગે ઘરે પહોંચી. મારા મમ્મી પપ્પા ટેન્શનમાં, હું પણ ટેન્શનમાં. મેં કીધું આમ તો કેમનું ચાલશે, રોજના ક્લાસ આવી રીતે હું કેવી રીતે કરીશ. તો બી ફર્સ્ટ ટાઈમ નિકુલ સર મને મૂકવા તો આવ્યા હતા ત્યાં સ્ટેશને, પણ બીક તો લાગી. પણ પછી અઠવાડિયું વિચાર્યું, પાછું મારા હસબન્ડને બી વાત કરી. મેં કીધું શું કરીશું, ગમે તે થાય મારે ક્લાસ તો કરવા જ છે, કહું આ તો મેળ ના જ આવે, ભલે રાતના 10 વાગે, પણ એક બાજુ બીક બી લાગતી હતી આવી રીતે રાત્રે એકલા આવવું જવું. પછી એમણે કીધું કે સારું તું ચિંતા ના કર, હું તારા માટે સ્પેશિયલ ઓટો કરાવી દઈશ. તો સ્પેશિયલ ઓટો કરીને મેં નિકુલ સરના ત્યાં ક્લાસ કર્યા ને આજે હું અહીંયા છું.
ઓકે, તો મળીએ છે નેક્સ્ટ ઇન્ટરવ્યુ સેશન સાથે. ત્યાં સુધી thank you, bye bye.